સ્વાગત છે. આપણે એક ભરતી લઈને આવી ગયા છે મિત્રો, ખાસ કરીને ગ્રામ પંચાયતમાં ભરતી છે મિત્રો. જે ગ્રામ પંચાયત છે મિત્રો, ત્યાં ભરતીની જાહેરાત કરેલ છે. ખાસ કરી તમે જોઈ શકો છો તો ગ્રામ ગ્રામ પંચાયત બેંકોમાં ભરતી છે મિત્રો, અને કુલ જગ્યા પણ ખાસી મિત્રો છે. 9995 જગ્યા પર ભરતી છે મિત્રો. પગાર પણ સારો મળે છે અને છેલ્લી તારીખ 26/6 સુધીમાં છે તમારે અરજી કરવાની રહેશે મિત્રો. અને ચેનલમાં નવો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. વિડીયો આપણે શરૂ કરીએ મિત્રો. આપણે વાત કરીએ તો જે આઈઆઈબીએચ અને આરઆરબી ભરતી છે મિત્રો, Institute Bank of Personnel Selection માટે જે 9000+ જગ્યાની ભરતી છે મિત્રો, એ મંગાવવામાં આવી છે મિત્રો ખાસ કરી. અને 6/7થી લઈ અને 27/6 સુધી છે એના ફોર્મ ભરાવાના છે. જે કોઈ મિત્રોને ફોર્મ ભરવાની ઈચ્છા હોય તો એ તાત્કાલિક છે તમે ફોર્મ ભરી શકો છો. આગળ આપણે ડિસ્કસ કરીશું કઈ વેબસાઇટ પર તમારે ફોર્મ ભરવાના રહેશે. તો આપણે આગળ કેની કેની ચર્ચા કરવાની છે મિત્રો. ખાસ કરી આપણે છે ભરતી શું છે એના વિશે, અને ખાલી જગ્યા કેટલી છે એના વિશે, અને માપદંડ અને પાત્ર શું રહેશે, શૈક્ષણિક લાયકાત શું રહેશે, વર્ષની લિમિટ શું રહેશે અને અરજી કઈ રીતના કરવી અને પસંદગી પ્રક્રિયા, આ બધી ડિસ્કસ છે આપણે આ વિડીયોમાં કરવાના છે. તો બને ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહો મિત્રો, અને વિડીયો સારો લાગે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક કરવાનું મિત્રો ખાસ કરીને ભૂલવું નહીં મિત્રો. તો આપણે આગળ વિડીયો છે શરૂ કરીએ. તો મિત્રો, આપણે વાત કરીએ તો જે બેન્કિંગ કર્મચારીઓ માટે જે ભરતી છે મિત્રો, અને નોટિફિકેશન પણ ઓફિસ આસિસ્ટન્ટ માટે અધર પ્લસ જગ્યા છે, 9995 જગ્યા છે. તમને ઓનલાઈન અરજી કરવાની છે મિત્રો. ઓલ ઇન્ડિયા માટે જોબ લાગુ છે અને 27/6 છે એ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. અને ઓફિશિયલ વેબસાઇટ તમે જોઈ શકો છો, આ ઓફિશિયલ વેબસાઇટ છે, તો એ ખાસ કરીને નોટ કરી લેવાની રહેશે. આગળ આપણે જોવા જઈએ મિત્રો, તો જે ખાલી જગ્યા માટે છે આસિસ્ટન્ટ માટે, ઓફિસ આસિસ્ટન્ટ માટે છે મિત્રો, ખાસ કરીને 5585 છે અને ઓફિસ સેલ્સ માટે 3499 છે અને અધિક સેલ માટે છે એ 785 છે કુલ, અને ઓફિસ સેલ્સ માટે 129 મિત્રો છે. આ રીતની જગ્યાઓ છે. ને આગળ આપણે ડિસ્કસ કરીએ તો શૈક્ષણિક લાયકાત છે ગ્રેજ્યુએટ આસિસ્ટન્ટ માટે ગ્રેજ્યુએટ છે, પછી ઓફિસ ક્લર્ક માટે છે સ્નાતક, એ પણ ગ્રેજ્યુએટ છે મિત્રો. અને જનરલ બેન્કિંગ માટે છે કોઈ ગ્રેજ્યુએટ હોય એમાં 50% માર્ક ફરજિયાત લાવવા જરૂરી છે અને 2 વર્ષનો અનુભવ મિત્રો માંગે છે આમાં. તો સ્નાતક ડિગ્રી પ્લસ સીએ અધિકારી માટે સીએ પ્લસ 1 વર્ષનો અનુભવ મિત્રો ખાસ કરીને માંગે છે. અને આ રીતના ભરતી છે મિત્રો. આગળ આપણે વાત ડિસ્કસ કરીશું ઉંમર મર્યાદાની વિશે વાત કરી દઈએ મિત્રો થોડીક એવી. આપણે ઉંમર મર્યાદા છે આસિસ્ટન્ટ માટે 18 વર્ષથી લઈને 30 વર્ષની ઉંમર મર્યાદા મિત્રો છે ખાસ કરી. અને ઓફિસ આસિસ્ટન્ટ માટે છે 18 વર્ષથી 28 વર્ષ છે મિત્રો. અને ઓફિસ ક્લર્ક 2 માટે છે 21 વર્ષથી લઈને 32 વર્ષની ઉંમર મર્યાદા છે. અને ક્લર્ક 3 માટે છે મિત્રો ખાસ કરીને 21 વર્ષથી લઈ અને 40 વર્ષની છે. આની ગણતરી છે મિત્રો એ પણ છે એ એક છના આધારે છે ગણતરી કરવામાં આવશે મિત્રો.
અને જે અરજી પ્રક્રિયા છે એ તમારે કઈ રીતના ઓનલાઈન કરવાની રહેશે, તો આપણે તમારે પહેલાં સત્તાવાર વેબસાઇટ પર પીડીએફ ડાઉનલોડ કરીને સૂચના વાંચી લેવી મિત્રો. ત્યાં પછી તમને ઓપ્શન મળશે એપ્લાય નાવ મિત્રો, અને અરજી ફોર્મ તમારે ભરવાની પ્રક્રિયા શરૂ કરવાની રહેશે મિત્રો. અને જરૂરી દસ્તાવેજો ત્યાંથી અપલોડ કરવાના રહેશે અને જરૂરી ફી પણ તમારે ભરવાની રહેશે. એ પણ છેલ્લે આપણે ડિસ્કસ કરીશું કેટલી ફી છે. અને પસંદગી પ્રક્રિયા છે મિત્રો, તો પસંદગી પ્રક્રિયા વિશે વાત કરીએ તો પહેલાં પ્રીમિયમ એક્ઝામ આવશે મિત્રો ખાસ કરી, પછી મુખ્ય એક્ઝામ આવશે મિત્રો, પછી ઇન્ટરવ્યૂ આવશે અને દસ્તાવેજ ચકાસણી અને તબીબી, આ રીતના છે એ પાંચ સ્ટેપમાં છે મિત્રો આની પરીક્ષા છે લેવાય છે. ને આપણે મિત્રો અરજી ફીની વાત કરીએ ખાસ કરી તો જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ માટે છે 850 રૂપિયા ફી રાખેલી છે અને અન્ય બીજા બધા માટે છે 175 રૂપિયા ફી છે એ રાખેલી છે. તો ખાસ કરીને અરજી તમારે છે મિત્રો, ઓનલાઈન અરજી છે તમારે કરવાની રહેશે મિત્રો. મળી નવા વીડિયો. જય હિન્દ.